નમસ્કાર ભાઈઓ, આજે આપણે કાંકરેજી ગાયનો સુપરસ્ટાર વિડીયો લઈને આવી ગયા છીએ Desi goval ચેનલમાં. જુઓ ભાઈ, બધી જગ્યાએ આ એક કાંકરેજ ગાયનો ઝેરો છે, કાંકરેજી બળદ છે. જો આ કાંકરેજ નસલની બહુ મસ્ત ટોયડી છે. જુઓ ભાઈ, કાંકરેજ ગાયના શીંગ જુઓ, શીંગની બનાવટ જુઓ, કાનની અડર ક્વોલિટી જુઓ, જોરદાર કાંકરેજ નસલની ગાયો છે. જુઓ ભાઈઓ, થોડી અગ્રેસિવ પણ હોય કાંકરેજ ગાય. જુઓ ભાઈઓ, કાંકરેજ નસલનો બળદ છે. જે કાંકરેજ ગાય જે બળદ આપે છે બહુ મજબૂત બળદ હોય છે. તેની હાઈટ, એનું બોડી સ્ટ્રક્ચર બહુ ઊંચું, મોટું અને સારું હોય છે. જુઓ ભાઈ, કાંકરેજ નસલની ગાય ગમે એટલી ગરમી હોય કે વરસાદ હોય, ઠંડી હોય, બધું સહન કરે છે. જોઈ લો ભાઈ, ગરમીમાં ચરણ કરી રહી છે. જુઓ ભાઈઓ, આ ઉંમરમાં મોટી છે ગૌ માતા, તો પણ આટલી ઉંમર હોવા છતાં પણ તે જંગલમાં વગડે ચરવા આવે છે. જુઓ ભાઈઓ, કાંકરેજ નસલની પહેલા વેતરની ગૌ માતા છે. જુઓ ભાઈઓ, જુઓ ભાઈઓ, આ જૂનામાં જૂની, બહુ જૂની નસલ છે. તાતીયાણા ગામની ગાયો વર્ષોથી વખણાય છે, બહુ જૂની નસલ છે. જુઓ ભાઈઓ, આ બુલનું રિઝલ્ટ જુઓ, અદ્ભુત નજારો છે, અદ્ભુત વાસળી છે. જોઈ લો ભાઈઓ, હજુ તો એની ઉંમર પણ નાની છે અને ગૌ માતા પણ છે અહીંયા. બધી જ ગાયો ઊંચી નસલની અને સારી ગાયો છે. બહુ મસ્ત કાંકરેજી ગાયો છે. જુઓ ભાઈઓ, અદ્ભુત અદ્ભુત એટલે અદ્ભુત બે વાસળીઓ છે. જુઓ ભાઈઓ, કાબરી તો અનમોલ રતન કહેવાય. જુઓ ભાઈઓ, કાંકરેજ નસલની કાબરી લાખોમાં એની કિંમત હોય છે. જુઓ એની શીંગની, મૂની બધી બનાવટ જોઈ લો તમે ભાઈઓ, કેટલી બહુ મસ્ત છે. એની કાનની, એનું શરીર, બોડી સ્ટ્રક્ચર જુઓ.
અને આ છે બુલ. તાતિયાણાની ગાયોનો આ એક બુલ છે અને ચેરામાં બે બુલ હોય છે. જુઓ ભાઈઓ, આ કોણ કોણને કેવી ડિઝાઇન આપવામાં આવી છે. જુઓ ભાઈઓ, માલધારી દ્વારા અદ્ભુત નજારો છે કાંકરેજ ગાયો વચ્ચેનો. જુઓ ભાઈઓ, નાના નાના ગૌવંશ પણ ચરવા આવી ગયા છે. જુઓ ભાઈઓ, બહુ અદ્ભુત નજારો છે અને બહુ ઊંચ નસલની કાંકરેજ ગાયો છે બધી. જુઓ ભાઈઓ, જુઓ ભાઈઓ, બહુ મસ્ત ગાયો છે. જુઓ ભાઈઓ, इस गाय का रूप देखिए आप. જુઓ ભાઈઓ, રૂપ એને એના ઓચળનો પણ ગાળો બહુ સારો છે. જુઓ ભાઈઓ, બહુ મસ્ત ગાય છે. જુઓ ભાઈઓ, આ બધી જૂની નસલની ગાયો છે, બહુ મસ્ત ગાયો છે. જોઈ લો ભાઈઓ, શીંગની બધી બનાવટ જોઈ લો. જુઓ ભાઈઓ, ગમે એટલી ગરમી હોય, ઠંડી હોય, વરસાદ હોય તો પણ કાંકરેજ ગાય વગડે ફરીને જ સંતોષ માને. જુઓ ભાઈ, જુઓ ભાઈ, બીજી પણ એક કાબરી એટલી છે.
મને માગજે, મારા પાસે માગજે.
જુઓ ભાઈઓ, જોરદાર તોતિયાણાના દેસાઈઓની ગાયો છે, બહુ જૂની નસલની ગાયો છે. અને વગડે ચર્યા બાદ પણ સાત આઠ લીટર દૂધ આપે એવી ગાયો છે. બહુ સુંદર નજારો, અદ્ભુત નજારો છે કાંકરેજ ગાયા વચ્ચેનો. જુઓ ભાઈઓ, આ ગાય બહુ ઉંમરલાયક છે અને શીંગની કાનની બનાવટ જુઓ તમે, કાંકરેજ ગાય. જુઓ ભાઈઓ, આ ગાયની શીંગની બનાવટ, કાનની બનાવટ જુઓ.
દર પૂનમે.
જુઓ, માલધારી પણ અહીંયા બેઠા છે. બધા અમારે ગૌ સેવકો અને ગોવાળો બેઠા છે અને ગાયો એ મસ્ત મજાની હોય મોજ કરી રહી છે, ચરી રહી છે.
મેલે વિડીયો મેલે. હોવ.
જુઓ ભાઈઓ, ગાય મોજ કરી રહી છે. વરસાદી વાતાવરણ છે. જુઓ ભાઈઓ, અદ્ભુત અદ્ભુત એટલે અદ્ભુત કપિલા ગૌ માતા છે. જોઈ લો ભાઈઓ, તમે એની અડર ક્વોલિટી જુઓ અને ગાયનું રૂપ જુઓ. પૂરી કપિલા એટલે કપિલા, બ્લેક કપિલા ગાય. જુઓ ભાઈઓ, બહુ મસ્ત નસલની ગાયો છે, બહુ મસ્ત ગાયો છે, કાંકરેજ નસલની દુનિયાની અદ્ભુત અદ્ભુત બહુ મસ્ત ગાયો છે. અદ્ભુત એટલે અદ્ભુત ગાયો કહેવાય આ. તો ભાઈઓ, જો એક આ કાબરી ગૌ માતા છે, એની બહુ ડિમાન્ડ છે. જો ભાઈઓ, કાબરી ગૌ માતાને શીંગની બનાવટ જુઓ, કાનની બનાવટ જુઓ, પ્યોર કાંકરેજ નસલ. આ પણ જોઈ લો ભાઈઓ, એની શીંગની બનાવટ જુઓ, કાનની બનાવટ જુઓ, દુનિયાની બહુ મસ્ત ગાયો છે. હવે ગાયોને બોલાવવામાં આવી રહી છે. જુઓ ભાઈઓ, બહુ જોરદાર નસલની ગાયો છે. તો ભાઈઓ, આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારા સુધી આવા અવનવા દરેક વિડીયો આવે. જય ગૌ માતા, જય ગોપાલ.